હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદની બિગ જીમ ટીમે Power Sports Association of Indian India National ચેમ્પિયનશિપમાં વિજેતા થતા APMC હોલ ખાતે દાહોદ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી સમિતિ અને Gujarat કોંગ્રેસ માઇનોરિટી સમિતિ દ્વારા વિજેતાઓનું સન્માન કરી શુભેચ્છાઓ પાઠવવામાં આવી, જેમાં કુરેશી નઝમુદ્દીન કુરેશી અને તેમની ટીમે રાજસ્થાનના જયપુરમાં યોજવામાં આવેલી Power Sports Sports Association of India National Championship, જેમાં બે હજાર ત્રેવીસ ચોવીસમાં ટ્રોફી અને ચાર ગોલ્ડ મેડલ જીતીને સફળતા હાંસિલ કરતા દાહોદ શહેરનું નામ રોશન કર્યું છે. સાથે નઝમુદ્દીન અને તેમની ટીમ દ્વારા રાજસ્થાનમાં જયપુરમાં યોજવામાં આવેલ Power Sports Association of India National ચેમ્પિયનશિપમાં સારું પ્રદર્શન કરી સફળતા હાંસિલ કરતા વિજેતા થતા ભૂટાનમાં આગામી ચેમ્પિયનશિપમાં એશિયાનું પ્રતિનિધિત્વ કરવા માટે ટીમની પસંદગી કરવામાં આવી છે. આગામી સમયમાં ભૂટાનમાં યોજવામાં આવનાર ચેમ્પિયનશિપમાં વિજેતા થઈ ભારત દેશનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ દાહોદ જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી સમિતિ દ્વારા યોજવામાં આવેલ મીટિંગમાં તમામ વિજેતા ટીમને દાહોદ APMC હોલ ખાતે બોલાવી વિજેતા ટીમનું સન્માન કરી દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા Gujarat પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટીના હોદ્દેદારો દ્વારા વિજેતાઓને પુષ્પમાળા પહેરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.